કાંકરેજના થરામાં માતાની મમતાને લજવતી એક અત્યંત કરુણ ઘટના સામે આવી છે. અહીં રામવાડી ફાર્મ હાઉસ પાસે કચરાના ઢગલામાંથી એક ત્યજી દેવાયેલું નવજાત શિશુ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. સમાજમાં એક તરફ લોકો સંતાન સુખ માટે પથ્થર એટલા દેવ પૂજતા હોય છે, ત્યારે બીજી તરફ કોઈ નિર્દયી જનેતાએ પોતાના પાપને છુપાવવા માટે માસૂમ ફૂલ જેવા બાળકને કચરામાં ફેંકી દેતા માનવતા શરમાઈ છે. થરા નેશનલ હાઈવે 27 પાસે આવેલી રામવાડી નર્સરી નજીક જે આસપાસનો કચરો ઠલવવામાં આવે છે, ત્યાં આજે સવારે આશરે 8 વાગ્યાની આસપાસ આ ઘટના પ્રકાશમાં આવી હતી. નજીકમાં જ રહેતા અને ટોપલા ટોપલી ગૂંથવાનું કામ કરતા શ્રમિક પરિવારના સોનલબેન અને તેમના સાસુ ચંદ્રિકાબેન જ્યારે કુદરતી હાજતે જવા નીકળ્યા ત્યારે કચરાના ઢગલામાંથી કોઈ બાળકનો રડવાનો અવાજ સંભળાયો હતો. નજીક જઈને જોયું તો ગંદકી અને કચરાની વચ્ચે એક નવજાત શિશુ તડપી રહ્યું હતું. સોનલબેને તુરંત બૂમાબૂમ કરતા આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને તત્કાલીન 112 નંબર પર પોલીસને જાણ કરી હતી. થરા પોલીસના અશોકદાન ગઢવી સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને માનવતા દાખવી બાળકને તુરંત થરાની જેવી શાહ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યું હતું. હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર ભરતભાઈ ચૌધરીના જણાવ્યા અનુસાર જ્યારે બાળકને લાવવામાં આવ્યું ત્યારે તે ડિહાઇડ્રેશનથી પીડાતું હતું, પરંતુ સમયસર સારવાર મળતા હાલ આ નવજાત બાળક ભયમુક્ત છે અને તેની તબિયત સારી છે. બીજી તરફ પોલીસે આ પાપી જનેતા કોણ છે અને બાળકને અહીં કોણ તરછોડી ગયું તેની તપાસ માટે ચક્રો ગતિમાન કર્યા છે.
હું ડૉક્ટર ભરત ચૌધરી છું, અધિક્ષક, સરકારી હોસ્પિટલ થરાદ. આજ રોજ સવારે 9:40 વાગે સોનલબેન વાસપોરા અને કોન્સ્ટેબલ ગઢવીભાઈ પોલીસ સ્ટેશન થરાથી અશોકદાન ગઢવી એક તાજું જન્મેલું બાળક લઈ અને હોસ્પિટલ આવ્યા હતા, જેની કન્ડિશન બાળકને એવું હિસ્ટ્રી લેતા જાણવા મળ્યું હતું કે કચરાપેટીમાં પડ્યું હતું રામવાડીની બાજુમાં, અને બાળકની કન્ડિશન એ વખતે ડિહાઇડ્રેટેડ હતું એકદમ, પાછળનો ભાગ થોડોક દાઝી ગયેલો હતો. કદાચ એવું બની શકે કે ત્યાં કચરો બળતો હોય ને કોઈ એની અંદર નાખી ગયું હોય એના કારણે. એટલે તાત્કાલિક બાળકને એનઆઈસીયુમાં, એટલે આપણા આની એનઆઈસીયુની અંદર લઈ અને એને તરત જ ટ્રીટમેન્ટ ચાલુ કરી. ડિહાઇડ્રેટેડ હતું એટલે એને એ પ્રમાણેનું જે લેક્ટોજન ફૂડ આપવાનું હોય એ આપી અને બાળકને વોર્મરમાં રાખેલું છે. અત્યારે થોડુંક બાળક સેટલ છે અને જેવું સેટલ થાય એવું તરત જ એને અમે રિફર કરી અને હાયર સેન્ટર પેડિયાટ્રિશિયન જોડે એને મોકલી આપવાના છે.
સાહેબ, જે પ્રકારે આ બાળક મળી આવ્યું છે તેના ઉપર કોઈ વસ્ત્ર, કોઈ હોસ્પિટલમાં કોઈ હોય એમને કોઈ કરી હોય, પેલી ડિલિવરી એવું કંઈ છે કંઈ?
પુરાવા છે. ના, એવું કંઈ એની ઉપર છે નહીં. બાળક તો સેમ નોર્મલ હોય એવી રીતનું જ છે, ખાલી પાછળનો ભાગ એનો દાઝેલો હતો. વસ્ત્ર કે એવું બી કશું નહોતું. અને એ આ લોકો જેમને પહેલી વાર જોયું ને એ લોકો જ પોલીસ અને બંને એક ગરમ કપડામાં વીંટીને લાયેલા હતા. બાકી એનું પોતાનું કોઈ વસ્ત્ર એની જોડે હતું નહીં.
હાલની સિચ્યુએશન કેવી છે બાળકની?
હાલ થોડું સ્ટેબલ થયું છે બાળક અને એના માટે થોડુંક હજુ બી વોર્મરમાં રાખેલું છે, એટલે બરાબર થાય તો એક ફરી પાછું એનું ફીડ બોલસ આપી અને 108માં એને હાયર સેન્ટર મોકલીશું.
તો ત્યાં અમને એક કચરામાંથી બાળક મળ્યો, અવાજ આવ્યો રોતો.
હમ.
તો મેં મારી સાસુને રાડ પાડી, મેં અહીંયા આવો, અહીંયા કોક રોવે છે.
હમ.
તો અમે અહીંયા ગયા તો બાળક હતું.
હમ. હમ.
તો અમે લઈ લીધું, લઈને પોલીસને જાણ કરી.
હમ. હમ.
આ ઘટનાએ સમગ્ર સમાજને વિચારતા કરી દીધા છે કે શું લૌકિક મર્યાદા કે પાપ છુપાવવા માટે એક માસૂમનો જીવ જોખમમાં મૂકવો કેટલો યોગ્ય છે? કચરાના ઢગલામાં ફેંકી દેવાને બદલે જો બાળકને કોઈ સંસ્થા કે સુરક્ષિત સ્થળે સોંપવામાં આવ્યું હોત તો કદાચ મમતા આ રીતે લાંછન ન લાગ્યું હોત. હવે પોલીસ તપાસમાં જ ખબર પડશે કે આ માસૂમની ગુનેગાર માતા કોણ છે.
ફરી એકવાર માની મમતાને લજવતો હોય એવો એક કિસ્સો સામે આવ્યો છે. ઓગડ તાલુકાના મુખ્ય મથક થરાને અડીને આવેલ રામવાડી ફાર્મ હાઉસ પાસે એક કચરાના ઢગમાંથી એક નવજાત શિશુ મળી આવ્યું હતું. સ્થાનિકો જે આજુબાજુના સ્થાનિક છે, મહિલાઓ છે, સવારના 8 વાગ્યાના આસપાસ ત્યાં સંડાસ જવા જતા એક મહિલાએ આ બાળકને રડતો હોવાનો અવાજ સાંભળી અને ત્યાં ગયા અને આજુબાજુની મહિલાઓને બોલાવીને આ થરા પોલીસને જાણ કરવામાં આવી અને થરા પોલીસ ઘટના સ્થળે આવીને આ નવજાત શિશુને થરા જીવીસા રેફરલ હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ રખાય છે. જો કે ડૉક્ટરને અમે પૂછતાછ કરતા હાલ તો બાળકની તબિયત તંદુરસ્ત છે અને પેટીમાં રાખવામાં આવ્યું છે. લોકો પણ જે માની મમતાને લજવતા હોય એવા આ જે તરછોડી બાળકને એની મા ઉપર લોકો પણ ફિટકાર વસાવી રહે છે. Mansi Chauhan, BK news, Ogad, Banaskantha.